પંદર ચાર બે હજાર પચીસના રોજ અ, ડુમસ પોલીસ સ્ટેશનના લંગર વિસ્તારમાં બાવીસ પંદરથી ત્રેવીસ જીરો દરમિયાન અ, એ યુવાન છોકરાઓના એક વોટ્સએપ અને ઇન્સ્ટાની ચેટ બાબતે, તું મારી અ, મિત્ર છે સ્ત્રી અ, છોકરી, એની સાથે કેમ બોલે છે, એ બાબતે એ માથાકૂટ થઈ અને તેમાં અ, જે જુવેનાઇલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિનો અ, હત્યા થઈ છે. તેમાં એ બનાવમાં અ, પ- ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી અ, જે આરોપીઓ હતા, અ, છ આરોપી, એને રાત્રે ડિટેન કર્યા છે ને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે.
સર, આમાં જે મૃતક છે તેનો રોલ શું હતો?
આ મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો, એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભ- ભય માનતી હતી, અ, એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે. એ બાબતે એકબીજાને ઓળખતાય નતા, અ, પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર અ, વાત થઈ, એટલે કે તું કોણ છું, કે તું આવી જા, એ રીતે આ બનાવ બનેલો છે.
આરોપી શું કરે છે?
આરોપી જે છે, આરોપીઓમાં ટોટલ છ નામ છે, જે જુવેનાઇલ છે અત્યારે જે આરોપી છે, અને બાકીના ચાર છે જે પુખ્ત વયના છે. તેઓ હમણાં છૂટક મજૂરી કરે છે અ, અને એક બીજો પણ જે છે એ પણ અ, દસમાની પરીક્ષા આપીને ઘરે છે અત્યારે.
છ માંથી કોઈનો પણ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અત્યાર સુધીમાં અત્યારે જોતા કોઈનો ગુનાહિત ઇતિહાસ નથી.
સર, આખું ઘટનાક્રમ કઈ રીતનું હતું? ક્યાં ક્યાં બોલાવવામાં આવ્યા?
હા, ઘટનાક્રમ એ રીતે હતો કે જે ડુમસના જે છોકરા હતા એમને અને ભીમપુરના છોકરા, એ બંને વચ્ચે માથાકૂટ થઈ, એટલે કે તું લંગરે આવી જા એમ કરતા અ, ઇન્સ્ટાના મેસેજ પરથી બોલાયા. બોલાયા પછી સમાધાનની વાત થઈ. એમાં જે જુવેનાઇલ છે બાળકિશોર, એણે એ ગુસ્સામાં આવી એની જાતે જે છરી લઈ- લઈને આવ્યો હતો, એ છરી એણે જે સ્ટીવન સંજય ઘંટીવાલા છે જે સામેનો, એને અડાડી દીધી, એને મારી ગળામાં, એને બ્લીડિંગ થઈ જતા એનું મૃત્યુ થયું છે. એના બે જે દેવ અને વંશ કરીને બીજા બે મિત્રો હતા એમને પણ છરી વાગી છે. તેઓ સારવાર હેઠળ છે, અ, પણ આઉટ ઓફ ડેન્જર છે.
ઓકે.